ઉનાળાના પ્રારંભ ટાણે જ અબોલ પંખીઓને ઉનાળામાં દાણો પાણી મળી રહે એ માટે બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા ડીડીઓના હસ્તે ચકલીઘર, પાણીના કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સોસાયટી દ્વારા પક્ષીઓ માટે કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરાયું હતું. જિલ્લા વિકાસ અધિકારી એમ.જે. દવે, નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલ અને ડીવાયએસપી બીએમ પરમારના હસ્તે હોમગાર્ડ્સની બહેનો, કલેક્ટર કચેરીના કર્મચારીઓ, જીવદયા પ્રેમીઓ અને સેવાભાવી સંસ્થાઓના કાર્યકરો સહિત ઉપસ્થિત સૌને પ્લાસ્ટિક તેમજ માટીના પાણીના કુંડા, ચકલીઘર અને માળાનું વિનામૂલ્યે વિતરણ કર્યું હતું, જે જીવદયાની પ્રવૃત્તિને જિલ્લા વિકાસ અધિકારીએ બિરદાવી હતી.
આજરોજ બનાસકાંઠા જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિના ઉપક્રમે આજે એક નાનકડો પણ સુંદર મજાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. એમાં પક્ષીઘર, વિવિધ પ્રકારના પક્ષીઘરો, એ દાણા ચણી શકે એ પ્રકારની વ્યવસ્થા, આ બધું વિતરણ કરવામાં આવ્યું. અને એના પરિણામે જ્યારે હવે ઉનાળો આવી રહ્યો છે ત્યારે પક્ષીઓ સારી રીતે રહી શકે, જીવી શકે આવા એક સુંદર પ્રયાસ આજે કરવામાં આવ્યો છે. અને આમ વિચારીએ તો પ્રાકૃતિક ચક્રનો આ એક ભાગ છે. આપણે ભલે પક્ષીઓના ભલા માટે કામ કરીએ તો છે જ, પણ સાથે જ આ એક પ્રાકૃતિક ચક્ર છે કે એના ભલા માટે જે કરીશું એ માનવ જાત માટે પણ લાંબા ગાળે ઉપયોગી થશે અને એને જો નુકસાન થશે તો માનવ જાત માટે પણ એ ઉપયોગી નહીં રહે. તો આ એક સુંદર એક પ્રયાસ કરવામાં આવેલો છે. સૌને શુભેચ્છાઓ.
જિલ્લાના દરેક તાલુકા મથકે કાર્યક્રમો થકી અંદાજે 5 જેટલા માળા, પક્ષીઘર, કુંડાનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવશે.